સુરત અને રાજ્યમાં ડ્રગ્સ અને દારૂના દુષ્કર્મનો અંત લાવવાની માંગ. સુરત અને રાજ્યમાં ડ્રગ્સ અને દારૂના દુષ્કર્મનો અંત લાવવાની માંગ સાથે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ વિરોધ પ્રદર્શન માટે રેલી કાઢી પોલીસ કમિશનરને આવેદનપત્ર આપ્યું. સુરત, ગુજરાત એનએસયુઆઈ અને ગુજરાત યુથ કોંગ્રેસ યુવાનો અને વિદ્યાર્થીઓમાં ડ્રગ્સ અને દારૂના વધતા વ્યાપ પર ઊંડી ચિંતા વ્યક્ત કરી સંગઠનોએ રેલી કાઢી સમગ્ર રાજ્ય સહિત સુરતને ડ્રગ્સની ખરાબ અસરોથી મુક્ત કરવાની માંગ કરી. તેમણે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને આવેદનપત્ર આપ્યું. રેલીમાં ભાગ લેનારા કોંગ્રેસના કાર્યકરોએ જણાવ્યું હતું કે મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલની ભૂમિ ગુજરાતમાં યુવાનો જે રીતે ડ્રગ્સનો શિકાર બની રહ્યા છે તે સમાજ અને ભવિષ્ય બંને માટે ગંભીર ખતરો છે. આજના યુવાનો ઉર્જા, સપના અને અમર્યાદિત ક્ષમતાઓથી ભરેલા છે, પરંતુ વિવિધ કારણોસર તેઓ ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે. આવી સ્થિતિમાં સમાજ અને સરકારની નૈતિક જવાબદારી છે કે તેઓ યુવાનોને વ્યસનના બંધનમાંથી મુક્ત કરે અને સ્વસ્થ, સશક્ત અને જાગૃત સમાજનું નિર્માણ કરે. એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસે માંગ કરી હતી કે વિદ્યાર્થીઓ અને યુવાનોના જીવનને બરબાદ કરનારા ડ્રગ્સના વેપારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે. આ ઉપરાંત વ્યસન મુક્તિ અંગે વ્યાપક જાગૃતિ અભિયાન ચલાવવાની જરૂરિયાત પર પણ ભાર મૂકવામાં આવ્યો છે, જેથી યુવા પેઢીને વ્યસનના ખરાબ પ્રભાવથી બચાવી શકાય.